સુરત જિલ્લામાં મહુવામાં પ્રેસ રિપોર્ટર પર હુમલો. સરકારી દવાખાનામાં દાખલ ઈસમને માથાના ભાગે ગંભીર ઈજાને કારણે લોહી નીકળતું જોતા તેને આ ઈજા કઈ રીતે થઈ તેનું કવરેજ કરતા સામેવાળા રમેશ દેવીલાલ પહાડિયા નામના ઈસમે "તું વિડીયો કેમ ઉતારી રહ્યો છે?" એવું કહી ગાળગલોચ કરી શારીરિક હુમલો કરતા મહુવા પોલીસમાં ફરિયાદ કરતા પ્રેસ રિપોર્ટર મહુવાના રાશેદ ખાન પઠાણ. તારીખ 24/1/2025ના રોજ બનેલ ઘટનામાં જાણીતા પત્રકાર રાશેદ ખાન પઠાણ પોતાના હલચલ ભારત ન્યૂઝ ચેનલના કવરેજ માટે મહુવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ નુરાની મસ્જિદ પાસે ઊભા હતા, ત્યારે અચાનક એક ટોળું ઉશ્કેરાયેલી સ્થિતિમાં ત્યાંથી પસાર થતા તેમને ઉશ્કેરાટનું કારણ પૂછવા જાણવા મળેલ કે બે પરિવાર વચ્ચે તાણ ધરાવતા અને વારંવાર વૈમનસ્ય ફેલાવતા તે અંગે વધુ વિગત મેળવવા અને એમની ન્યૂઝ ચેનલમાં સમાચાર પ્રસિદ્ધ કરવાના ઈરાદે મોબાઈલમાં રેકોર્ડિંગ કરતા સામેવાળા ઉશ્કેરાયેલા રમેશભાઈ દેવીલાલ પહાડિયાએ એમનો મોબાઈલ લૂંટી લેવાના ઈરાદે એમના હાથમાંથી ચીલઝડપ કરી આંચકી લીધો હતો અને એમની ઉપર જીવલેણ શારીરિક હુમલો કર્યો, ધક્કો મારી જમીન પર પાડી નાખતા મામલો મહુવા પોલીસમાં પહોંચતા હાજર પોલીસ પીઆઈ સાહેબે પત્રકાર પર થયેલા હુમલાની ગંભીરતા પારખી આગળની તપાસ કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર સુજાતા વાઢેર.
બનાવમાં એ બનાવ હતો કે સરકારી દવાખાનાની અંદરમાં બધી પબ્લિકો જતી હતી. તે મેં પૂછ્યું એક ભાઈને કે શું થયું? તો કે કંઈ મગજમારી થઈ એમ કરીને.
કોની સાથે બનાવ બન્યો હતો?
એ કોઈ પબ્લિકની મગજમારી ચાલી હતી ને તેનું હું કવરેજ કરવા ગયો હતો. હવે ત્યાં મેં ઊભો રહ્યો, મેં વિડીયો ઉતારતો હતો. એ સમયે એક રમેશભાઈ કરીને છે, રમેશભાઈ દેવીલાલ આવીને મારી ઉપર એકદમ જ હુમલો કર્યો એમણે. હું મારી પત્રકારીથી કામ કરતો હતો અને એક પત્રકાર પર આવીને હુમલો કરીને જાનથી માર નાખા આવી રીતના મને ધમકી આપી એમણે. અને મને આ ભાગની અંદરમાં ઢોલ ઢાફડ અને ગુપત માર માર્યો છે, જેની સારવાર મેં સરકારી દવાખાનામાં લીધી છે અને મને રેફર કર્યો છે. અત્યારે હું બારડોલી જાઉં છું ટ્રીટમેન્ટ માટે. હું એક પત્રકાર તરીકેથી કામ કરતો હતો તેની અંદરમાં.
તમે એફઆઈઆર કરાવી?
હા, એફઆઈઆર મહુવા પોલીસમાં દાખલ કરાવી છે એમના વિરુદ્ધમાં.
સામેવાળાને અરેસ્ટ કર્યા?
હા, કર્યા છે એ લોકોને.
બીજું કંઈ કહેવું છે તમારે?
ના, અત્યારે કંઈ નહીં, કે એની પર પોલીસ કડકથી કડક કાર્યવાહી કરે કે આવી રીતના પત્રકાર પર હુમલો કરવો એ અનિશ્ચિત નથી અને એમણે હુમલો કર્યો છે તે બદલ એમની પર કડકથી કડક કાર્યવાહી કરે.